હંસ નિર્વાણ આશ્રમ ગામ બેલંપર ત્રણ દિવસનું ધ્યાનનું આયોજન કરેલ છે. નવા હોલની અંદર ધ્યાન મંદિર, તેમાં બારી દરવાજા, એસી બધું ફિટિંગ કરેલ છે. હંસ નિર્વાણ આશ્રમ ગામ બેલંપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ આખો હોલ છે. હોલની અંદર મિનિમમ સો વ્યક્તિ સામે એટલી જગ્યા છે. ચાલીસ બાય વીસનો હોલ છે. ટોટલ સુવિધા છે. તો દરેક ભક્તોને વિનંતી કે ધ્યાન શિબિરમાં જોડાય. આશ્રમ ચારથી પાંચ વીઘાની અંદર છે અને નવો હોલ બન્યો છે, તો પહેલી શિબિર ત્રણ દિવસની રાખેલ છે. આ જોઈ શકો છો કે હંસ નિર્વાણ આશ્રમ અત્યારે ભક્તો શિબિરનું આયોજન છે તે સેવા કરી રહ્યા છે. દૂર દેખાય ત્યાં બાપુ બિરાજમાન છે. શ્રી સંતોકાનંદ સાહેબ, ગુરુ શ્રી હંસ નિર્વાણ સાહેબ અને હાલના મહંત શ્રી ધરમદાસ બાપુ. જુઓ કેવો સરસ મજાનો શિબિર હોલ છે. અંદરથી હતો અને હવે બહારથી આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, ખૂબ સારી રીતે ભક્તોએ કામ કરેલું છે. ધ્યાન શિબિર હોલ, હંસ નિર્વાણ આશ્રમ, ગામ બેલંપર. આપ સર્વ ભક્તોને અહીંયા આવી સત્સંગનો લાભ લેવા વિનંતી. જય ગુરુ મહારાજ. ઓમ શ્રી જયંત નિર્વાણ. ઓમ શ્રી જયંત નિર્વાણ.